હલો દર્શક મિત્રો, Legal Advice by Hema Shukla advocate જુનાગઢની મારી યુટ્યુબ ચેનલમાં આપ લોકોનું હાર્દિક સ્વાગત છે. અ, મિત્રો, કરંટ ટોપિકમાં અત્યારે એડવોકેટ તરીકેની મારી એક સામાજિક અ, ફરજ જોતા આપણે જુનાગઢ કોર્પોરેશનના ઇલેક્શન અંગેના વિડીયોઝ બનાવીએ છીએ. આ એનો પાર્ટ થ્રી છે. અ, આજે જુનાગઢ કોર્પોરેશનમાં હવે લેતી દેતીના અ, જે હમ, લેખાજોખા છે ઓફિશિયલ રીતે એ પૂરા થઈ ગયા છે. આ જે ફોર્મ ખેંચવાની ને એ બધી તારીખો જતી રહી છે અને બીજેપીએ એઝ યુઝ્યુઅલ પોતાના કલ્ચર અને મોડસ ઓપરેન્ડી પ્રમાણે અ, લે વેચ કરી અને નવ સીટ અ, એણે ઉમ, પોતાની બિનહરીફ કરી લીધી છે. મિત્રો, આ અંગે આપણે વાત કરીએ. મારી સાથે છે અ, હિના વિરડા, જે અ, અમારી કોર્પોરેશનની નાનામાં નાની કોંગ્રેસ આઈની જે ઉમેદવાર છે અંજલિ આહિર, ઉમ, એની મધર છે અને આજે મારી સાથે એ જોડાઈ છે. અ, મિત્રો, આ જે નવ સીટ બિનહરીફ કરવામાં આવેલી છે એ અંગે એક અ, સૌથી વગા- વધારે અગત્યની વાત એ છે કે આ જે પસંદગી છે કે આ જે સીટ છે કે આ જે ઉમેદવારો છે એ કોઈ પ્રજાના અ, નક્કી કરેલા કે પ્રજાએ પસંદ કરેલા કે ચૂંટેલા ઉમેદવારો નથી. એને માથે મરાયેલા, ઠોકી બેસાડાયેલા અને જે અ, એને ખરીદાયેલા ઉમેદવારો છે કે જે પ્રજાનો મત નથી. લોકશાહીમાં ઇલેક્શનની અને લોકશાહીની જે વ્યાખ્યા છે કોન્સ્ટિટ્યુશનના આમુખમાં, for the people, by the people, of the people, એ જોતા આ નથી, ફોર the people નથી, બાય the people નથી, ઓફ the people. એટલે પણ ઘણા વખતથી છેલ્લા પંદર વર્ષથી આપણે એને બંધારણને કોઈ સ્નાન સૂતકનો સંબંધ પણ રહ્યો નથી. બંધારણને આપણે નેવે મૂકીને જ આ શાસક પક્ષ ચાલી રહ્યો છે અને એ રીતે એણે જે અ, આ સોદાબાજી અને જે બજાર ચાલુ કરેલું છે અ, એ જોતા હવે એક આ એક કાનૂની એક બહુ મહત્ત્વનો વિષય બનેલો છે. અ, મારી દ્રષ્ટિએ હાઈકોર્ટ રીટનો પણ, and we are going to file it, કે આ જે છે એ આ પ્રજાના ઉમેદવાર નથી અને જે અ, બિનહરીફ થઈ ગયા છે એ દરેકે દરેક બૂથ ઉપર પણ હિના, અ, કાયદેસર જોઈએ તો ત્યાં ઇલેક્શન બૂથ અ, હોવું જોઈએ અને જે નાટોનો અ, પ્રજાને અધિકાર મળેલો છે એ અ, પ- પ્રજા વાપરી શકવી જોઈએ. તમે ભલે આ ઉમેદવાર ખરીદીને અમારે માથે માર્યા, પણ we don't want it, અમારે એને જોઈતા નથી. અને એટલા માટે નાટોનું બદન બટન દબાવવાનો પણ એ મતદારોને, કારણ કે આજના જ જે આઠ સીટ બિનહરીફ થઈ હતી એ પ્રમાણે છત્રીસ હજાર મતદારોએ પોતાની પસંદગીનો મત ગુમાવ્યો છે, પોતાની પસંદગીના ઉમેદવારનો કે પોતાનો મતાધિકાર ગુમાવ્યો છે. તો મતાધિકાર જે છે એ કોન્સ્ટિટ્યુશનલ ફંડામેન્ટલ રાઇટ છે, કોન્સ્ટિટ્યુશન આર્ટિકલ ફોર્ટીન પ્રમાણે. એટલે અને એ ગુમાવ્યો હોય અને આવી રીતે તમે જો ખરીદ વેચાણ કરીને દાદાગીરીથી, અમારી પાસે અસંખ્ય ઓડિયો અને વિડીયો એવા પણ આવ્યા છે કે જેમાં સરેઆમ દાદાગીરી કરવામાં આવે છે, કોઈને મકાન ખાલી કરાવડાવે છે, કોઈના ધંધા બિઝનેસ બંધ કરાવડાવે છે, કોઈની સાથે ખરીદ વેચાણના સોદા થાય છે. તો આવી રીતે દાદાગીરીથી તમે ઉમેદવારોને ફોડી શકો, બદલી શકો, ખરીદી શકો, પણ તમે પ્રજાના મતને નો જે અધિકાર છે એ છીનવી શકો નહીં કે એને ખરીદી કે બદલી શકો નહીં. એટલે આને માટે હવે એક જ ઉપાય છે કે નામદાર હાઈકોર્ટના રીટ જ્યુરિસ્ડિક્શનનો, and we are definitely going to do it. એટલે આ એક આ સમસ્યા લઈને, અને માત્ર જુનાગઢની આ સમસ્યા નથી, ઠેર ઠેર આ સમસ્યા હશે. અને મિત્રો, એક વાત જાણી લેજો કે આ માત્ર કોર્પોરેશન કે જુનાગઢની કે એની ચૂંટણીની વાત નથી. આ લોકો પેધી ગયેલા છે, આ લોકો હવે આ લોહી ચાખી ગયેલા વાઘ છે અને ભવિષ્યમાં ધારાસભા, લોકસભામાં પણ આ જ થવાનું છે. એટલે આપણને જે બંધારણે ઇલેક્શનનું પેલું આપેલું છે, લોકશાહીએ જે મતાધિકાર, એનો હવે કોઈ અર્થ રહેવાનો નથી. હવે આ રીતે એક ટાઈમ એવો પણ આવશે કે જે જેમ આઈપીએલમાં ને એમાં હરાજી બોલાય છે પ્લેયરોની, એવી રીતે ઉમેદવારોની હરાજી આપણે પંચાટડી ચોકમાં કે સર્કલ ચોકમાં કે દીવાન ચોકમાં કે એમ જાહેરમાં જ રાખશું અને એ રીતે એ બોલાશે. એ દિવસો હવે દૂર નથી અને એમાંથી જો બચવું હોય તો પ્રજાએ આનો સખત વિરોધ કરવાની જરૂર છે. જે જે વોર્ડમાં ઉમેદવારો બિનહરીફ થયેલા છે એ વોર્ડના મતદારો જાગે, એ પણ સખત વાંધો વિરોધ લે અને ઇલેક્શન કમિશન જે છે એને ખૂબ મોટા પાયા ઉપર ટપાલો પેલી કરે, પોતા પોતપોતાના મત વિસ્તારમાં ધરણા કરે અને હાઈકોર્ટમાં જે પીઆઈએલ, પબ્લિક ઇન્ટરેસ્ટ લિટિગેશન કે જે કંઈ થાય એમાં જોડાવા માટે પણ આગળ આવે અને એ રીતે કે તમે ભલે અમને બિનહરીફ આપ્યો, we don't want this candidate. આ આખી મુહિમ ચલાવવી પડશે અને નહીં તો આવનારા ભવિષ્યમાં આપણું ભવિષ્ય ધારાસભામાં પણ આ જ છે અને લોકસભામાં પણ આ જ છે. એટલે આ એક સારું છે, આ બહુ ચેતી જવાની વાત છે. એટલે મને આજે હું હિના સાથે વાત કરતી હતી કે જ્યારે વસુદેવજી ને દેવકીજી કારાગૃહમાં હતા અને એમનું પહેલું સંતાન આવ્યું ત્યારે કંસ હકીકતમાં એના એકથી સાત સંતાનોને મારવાનો નહોતો, કારણ કે આઠમું સંતાન જ એનો વધ કરશે એવી સ્પષ્ટ ભવિષ્યવાણી હતી. પણ નારદજી ત્યાં આવ્યા અને નારદજીએ એને પ્રેરણા કરી કે ભાઈ, તને એવી ખબર ન પડે ને યાદવો બધા જ તારા દુશ્મન છે, એટલે બધા જ બાળકોને તારે મારી નાખવા જોઈએ. અને કંસે અગાઉના એકથી સાત બાળકો જે એના દુશ્મન નહોતા એને પણ મારી નખાવ્યા. ત્યારે કોઈ એને પૂછ્યું એટલે નારદજીએ એમ કહ્યું કે પાપનો ઘડો જેમ વહેલો ભરાય એમ સારું, એમ વહેલો ફૂટે. એટલે આ બધા જે કોર્પોરેશન ને પંચાયત ને આ બધાથી જે છે ને એ પાપના ઘડા આ ભરાવાની પેલી છે અને એ જેટલો વહેલો ફૂટશે એટલો વધુ સારું છે. એટલે આ એક આવી વાત છે. પુરાણો અને ઇતિહાસને આ બધું જે છે ને એ માત્ર વાંચવા માટે કે કથા શ્રવણ માટે નથી, એમાંથી કંઈક શીખવા માટે અને ધડો લેવા માટે છે. અને આજે મને ભાગવતજીની આ કથા બહુ જ યાદ આવે છે. એટલે આ પણ જે કંસના વસુદેવ દેવકીના સાત સંતાનોમાંનું પહેલું સંતાન છે કે જેનો વધ થયો છે અને હવે આનું પરિણામ શું આવશે. મેં અગાઉના વિડીયોમાં પણ કહ્યું હતું કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અને એ ત્યારે જ થશે કે જ્યારે આ પાપનો ઘડો જેમ બને એમ જલ્દી ભરાશે ત્યારે. મળીશું ફરીથી આવા જ આવતા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. અને આપને પણ આ અંગે જો કોઈ સજેશન્સ કે જો કોઈ હોય તો ચોક્કસ મને ચોરાણું બે એંશી ચૌદ આઠ ત્રેવીસ ઉપર આપ જણાવી શકો છો આપના મંતવ્યો વગેરે. અને આપણે ફરીથી આવા જ વિડીયોમાં મળતા રહીશું. આપને જો વિડીયો ગમ્યો હોય તો please like, share and subscribe it also. Thank you very much. જય હિન્દ કે જય ભારત બોલવાનો હવે કોઈ અર્થ નથી, કારણ કે એ કંઈ રહ્યા નથી. Thank you very much. જય હાટકેશ.